બે આદિવાસી યુવાનોને માર મારતા તેઓના મોતના પગલે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર પંથકમાં બંધનું એલાન કરાયું હતું. તો કેવડિયા ગરુડેશ્વર વિસ્તારમાં બંધ પાડવામાં આવ્યું હતું. તો આજરોજ વિશ્વ આદિવાસી દિવસ છે, ત્યારે સમગ્ર જિલ્લાઓની અંદર આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. પરંતુ નર્મદા જિલ્લાના કેવડિયા ટ્રાઇબલ મ્યુઝિયમમાં જે બે આદિવાસી યુવાનોને ઢોર માર મારતા તેઓના કરુણ મોત થતાં સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે, જેને લઈ આજરોજ કેવડિયા અને ગરુડેશ્વર બંધનું એલાન આપવામાં આવ્યું હતું. ત્યારે આદિવાસી સમાજ દ્વારા આજરોજ બજારમાં આવીને આ યુવકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સાથે સાથે આદિવાસીના યુવાનને ન્યાય મળે અને અહીંયા પર પ્રાંતના લોકોને રોજગારીની જગ્યાએ સ્થાનિકોને નોકરી આપવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી.
અને અમે ટોટલી બંધ રાખ્યો છે. ગરુડેશ્વર તાલુકો, આની અંદર કેવડિયા કોલોની, ગરુડેશ્વર ગામ અને ગરુડેશ્વર તાલુકાની અંદર તમામ જેટલા છે એ ટોટલી વિસ્તાર બંધ છે. અને આદિવાસી દિવસના દિવસે અમે દર વખતે ઉજવીએ છીએ, પણ અમે આ વખતે શોકના લીધે જે અમારા છોકરાઓને આદિવાસી વિસ્તારની અંદર જ આવો બનાવ બન્યો, અમારા બે છોકરાઓને કંપનીએ માર માર્યો, એટલો ધોર માર માર્યો કે બંને છોકરાઓને એક્સપાયર થઈ ગયા છે. એટલા માટે અમે આખું બંધનું એલાન આપ્યું અને બંધનું એલાન કરીને અમને સાથ સરકાર બધું કેવડિયા બજારે આપ્યો છે, ગરુડેશ્વર બજારે આપ્યો છે, હોટલ લાઈને આપ્યો છે, બધા એટલે સાથ સરકાર આપ્યો છે.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.